નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ જળ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એપ્લિકેશન કરવા માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ડિપ્લોમા અથવા તો ડિગ્રી માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો સાઠ હજારની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને બત્રીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છે જળ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું જળ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે જળ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ભરતીનું નામ છે જળ વિભાગ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Water and Power Consultant Service, એટલે કે W A P C O S દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં team leader cum project manager, substation expert, transmission line expert, field engineer, આમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, એટલે કે વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે સાઠ હજારની આસપાસ. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ડિપ્લોમા, ડિગ્રી તમારી પાસે હોવું જોઈએ રિલેવન્ટ ડિસિપ્લિનમાં. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે, કોઈ પણ એક્ઝામ કે પરીક્ષા લેવાની રહેશે નહીં. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, દસમાની માર્કશીટ, રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર, અહીં ડિગ્રીની તમારું ડોક્યુમેન્ટ જોશે, email I D, passport size photo, signature, caste certificate અને જે તમારે ઓફિશિયલ નોટિફિકેશન છે તેમાં જોઈ લેવાનું રહેશે. વધારે ડિટેલ જે પણ ડોક્યુમેન્ટ માંગવામાં આવેલ તો બધા તમારે તેમાં ફિલ કરવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online નવ જૂન બે હજાર પચીસથી આ ભરતી છે તે શરૂ થઈ ગયેલી છે. ક્લોઝિંગ ડેટની વાત કરીએ તો ત્રેવીસ જૂન બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હજી પણ થોડા દિવસો છે એપ્લાય કરવા માટે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજે નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.